તો Rajkot કાલાવડ રોડ ઉપર આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના ફ્લેટ ધારકોએ અપેક્ષા કરે છે અને તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે. Rajkot કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી ફ્લેટની માપણી અને કેગના રિપોર્ટમાં ખુલાસો થયો છે અને હાઉસિંગ બોર્ડમાં ત્રણ પોઈન્ટ પાંચ સ્ક્વેર મીટર બાંધકામ ઓછું થયું છે, જેના પગલે સાત કરોડથી વધારે ફ્લેટનું નુકસાન કરવામાં આવ્યું હતું. હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા ફ્લેટ ધારકો સાથે છેતરપિંડી આચરવામાં આવી છે, જેથી ફ્લેટ ધારકોએ ન્યાય નહીં મળે તો ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી આપી.
હવે સેલ્ફ ફાઇનાન્સ સ્કીમના હિસાબે જે બ્રોશર છપાણા હતા, બ્રોશરના અંદરમાં અમદાવાદ, વડોદરા, સુરત અને Rajkot એક જ જેવા ચારે જગ્યાએ બનાવવાના હતા, જેમાં કે આ લોકોએ Rajkot સાથે અન્યાય કરીને સાવ નાખી દીધા જેવા બનાવ્યા છે. અને આમાં જ્યાં તેર માળનું પરમિશન હતું એમાં ચૌદ માળ ખડકી દીધા. એટલે એક માળ તો પોતે જ બધા હાઈટ જ રાખી પણ ઓછું કરી નાખ્યું. ફ્લેટની હાઈટ એની રૂફની હતી ઓછી કરી નાખી, એટલે એક માળ એને વધારે મળી ગયો, એટલે ચાર ફ્લેટ થઈ ગયા. એટલે તમે ગણી લ્યો કેટલા વિંગ છે, એ થી લઈને ક્યુ સુધી વિંગમાં બધામાં ચાર ચાર ફ્લેટ વધી ગયા.